ગાઈસ, અમારા ઘેર મહેમાન અનુભાઈ સમારું છું બટાકા અને ભટ્ટા. સોની, સપના ચોખા વેનું હું ગાઈસ. ટીના, ચોખા વેનો? હા, વેનો. ખટકો રાખજો પાછો.
મમ્મી, ગુડ મોર્નિંગ, Jay mataji. મમ્મી ગાયનું ફોન તૈયાર કરી રહી છે. ગુડ મોર્નિંગ, જય ભલા દો મારા. ગુડ મોર્નિંગ ગાઈસ, ચાલો માતાજીના દર્શન કરી લઈએ. જય શિકોતરમાં. તો ફ્રેન્ડ, અમારે આપુ ઇધર ઊંઘી રહી છે ને આપણે જઈએ હવે બહાર. બહાર સપના બી ચા પીએ છે. સપના હવે, ગુડ મોર્નિંગ, Jay mataji. દ્રષ્ટિ, Jay mataji. રાઈસ, દસની નાસ્તો કરતા તો વઘારી ખીચડી, રોટલી અને બનાવે છે ચા. ચલો ગાઈસ, આપણે પણ નાસ્તો કરી લઈએ. તો મમ્મી બેસશે ગાય દોવા. સોનિયા,
કે
Jay mataji.
હા,
મમ્મી ગાય દોઈ રહી છે. ટ્રેન અત્યારે વહેલા વહેલા ચડાવી દીધું છે દાળનું તપેલું. દાળ બાફવાની છે. ચમ મોટું તપેલું ચડાવી વહેલા વહેલા?
મહેમાન આવવાના, મહેમાન આવવાના છે.
હા ગાઈસ, મહેમાન આવવાના છે. ચમ આવવાના? તો ભોણિયાને મળવામાં અમારા મહેમાન આવવાના છે, તો તેમના માટે જમવાનું બનાવવાનું છે. તેથી સોનીને વહેલા વહેલા લાગી જાય છે કામે. કેમ છો? નીચે લાગે ઉઠ્યો? છ વાગ્યાના ઉઠ્યા. તો ગાઈસ, અમે નાસ્તો કરવા બેસી ગયા. તો વઘારેલી ખીચડી, અથાણું અને ચા, રોટલી અને મરચું અને છોટો બેબુ. તું નાસ્તો કરવાનું? હા, તો ચલો ગાઈસ, ચા પી લઈએ આપણે પણ. તો ફ્રેન્ડ, સોનીમાં સોન ભરી રહી છે. દ્રષ્ટિ બગડને કચવાય છે. મોટા ભાઈ બેસ્યા છે. બધા પોતપોતાનું કામ કરવા માંડે છે, કેમ કે ઘરે મહેમાન આવવાના છે. હવે તો છે ગાઈસ, આંધ્ર ઘર પર બેઠે છે. વિધુ અમારો પારી ગયો છે, તો તે હુપ હુપ કરી રહ્યો છે.
આજે અમારા ઘેર મહેમાન આવવાના છે. ત્યાંનો ભાઈ શાકભાજી બધી સમારું, મરચો, ટોમેટા.
મરચો
હા.
ગાય, તમારા ઘેર મહેમાન આવવાના, એમાં મરચો, ટોમેટા, લસણ બધું બનાવવાનું છે.
શું કરવાનું પપ્પા છો?
શાકભાજી, સમારવા માટે.
હમ. દાળ ભાત બનાવું છું, સોની ને બધા.
ગાઈસ, મમ્મી મિક્સરમાં મરચા દરી રહી છે. કોણી લે. અને પપ્પા એ ભાત અને દાળનું કરી રહ્યા છે. ઘરના બધા કામે લાગે છે. આજે ફટાફટ બધા કામ કરવાનું છે, કેમ કે આવે છે મહેમાન. ત્યાં છોકરા બધા લખવા બેસી ગયા છે. મોટા ભાઈ ધ્યાની બેબીને હિંચકો નાખી રહ્યા છે. સોનું ઘરની સફાઈ કરે છે, કચરા પોતા કરી રહી છે. કચરા પોતા કરી રહ્યા છો. મમતી ટીવી જોઈ રહી છે.
ગાઈસ, અમારા ઘેર મહેમાન અનુભાઈ સમારું છું બટાકા અને ભટ્ટા. સોની, સપના ને ચોખા વેનું હું ગાઈસ. ના, ચોખા વેનો. હા, વેનો ખટકો રાખજો, પાછો મહેમાન આવું.
બધું બનાવવાનું ચાલુ છે, સમારવાનું ચાલુ છે. બનાવવાનું છે દાળ ભાત, શાક, પૂરી.
ટોકી જાઉં.
આવો तो गाइस, मैं और भाई जा रहे हैं गांव में मिठाई लेने के लिए। चलो जाओ फ्रेंड्स, हम जा रहे हैं गांव में मिठाई लेने के लिए। गाइस, અમે ગોઝારિયા પહોંચી ગયા છીએ. તો અહીંથી અમે જઈશું મોહનથાળ લેવા માટે. તો ચલો જોઈ લઈએ મોહનથાળ. આ છે ગોજારિયા સર્કલ. તો ગાઈસ, ચલો, અમે ફાઇનલી મોહનથાળની દુકાને આવી ગયા છીએ. તો ચલો, હવે અમે લઈ લઈએ મોહનથાળ. તો ગાઈસ, ચલો મોહનથાળ લઈ લઈએ. આ છે મોહનથાળની દુકાન. ચલો ગાઈસ, તો આપણે મોહનથાળ ચેક કરી લઈએ, ચાખી લઈએ પેલા. લો. હા, કર દો. તો કાકા કરી રહ્યા છે મોહનથાળ પેક. એ છે પેડા, બુંદીના લાડુ, મગદર, બધી ફરસાણ આઈટમ, જલેબી.
ફાઇનલી ગાઈસ, અમે મોહનથાળ લઈ લીધો છે. ભાઈ આપી રહ્યા છે પૈસા. તો ચલો હવે નીકળીએ ગોજારિયાથી ઘર તરફ. ગાઈસ, ભાઈને પીવી છે સોડા. તમે આવી ગયા છે Gandhi soda shop centre. Guys, ચલો આપણે આવી ગયા સોડા ગાંધી સોડા શોપમાં. તો ભાઈએ ઓર્ડર આપી દીધો છે. તો ફ્રેન્ડ, અમે ગયા મેડિકલમાં લેવા માટે દવા. તો ચલો હવે નીકળીએ ઘરે. તો ફ્રેન્ડ, અમે આવ્યા હતા શાકભાજી લેવા અને લીધા છે ખાલી ટોમેટા. બીજું બધું તો બહુ મોંઘું ગાઈસ. ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. ફ્રેન્ડ, ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. હવે અહીંયા બધા ટોળો વાળી બેસ્યા. ચલો બતાવો. ગાઈસ, અહીંયા બનાવવાનું ચાલે છે પૂરીઓ. ત્યારે કોઈ તમે ચાલા દસ્તી જયુ સપના બી સુના બધા બનાવેલી છે પૂરીઓ. દાળ ભાત ને થઈ ગયું બધું મમ્મી? દાળ ભાત ને બધું થઈ ગયું?
દાળ ભાત શાક.
પૂરી બનાવવાનું ચાલે.
પૂરી બનાવીને બાકી.
ગાઈસ, હવે બધું તૈયાર થઈ જાય. સોની અને બા કપડાં ધોઈ રહ્યા છે. મહેમાન કેટલી વાર? મહેમાન ના બાની ફોન કર્યો? કરો ફોન તો કરો. ગાઈસ, હવે બાકી છે પૂરી બનાવવાની. અમે નહીં નાખ્યું હેપુ, તમે નહીં? હા, હેપુ તો નહીં તૈયાર થઈ જશે ને. હાય કર, હાય કર. ચમ યાર, તમે શું કરો? ગાઈસ, તમારે હેપી લગાવી છે પાવડર ને, તો તે થઈ જશે ધરી ધરી લાગી. હેપી લગાવી. ચલો ગાઈસ, આપણે પણ તૈયાર થઈ જશે. હવે થોડી વારમાં મહેમાન આવશે. ગાઈસ, હેપી અને હું બંને તૈયાર થઈ ગયા છીએ. હેપો, આમ જોજે બેટા. ગાઈસ, હું અને હેપી બંને તૈયાર થઈ ગયા છીએ. તો ચલો હવે મહેમાન આવે છે તો તેમને મળવા જઈએ. ચલો ચલો. ગાઈસ, અમે જઈ રહ્યા છીએ બહાર. હા, તો ચલો ગાઈસ, ઘરમાં જઈએ. મહેમાન આવ્યા છે. મહેમાન આવ્યા છે ઘરમાં બધા. આવો. તો ગાઈસ, ઘરમાં મહેમાન બધા આવીને બેઠા છે. ગાઈસ, પૂરીઓ બનાવવાના હજી પણ ચાલુ છે, વણવાની અને તરવાની. એટલે આ મંગાઈ પપ્પા પાસે. પૂરીઓ કડક ના થઈ જાય તો ઢીલી રાખજો.
ગાઈસ, અમારા મહિમા બેન આવ્યા છે પૂરીઓની મદદ કરા.
એ વાર બૂમ પાડજે છે ને તે પૂરીઓ મસ્ત લેતા.
ગાઈસ, પૂરીઓ તરવાની ચાલુ છે.
કેટલી વખત પૂરીઓ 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 જ બતાવે.
સોનલ મેડમ પૂરમ તરી રહ્યા છે ને જાતે તરી ગયો થઈ ગયો. પરસ્યો પરસ્યો. જયું બધા પૂરીઓ વણી રહ્યા છે. અમારો છોટો ભીમ ઉઠી ગયો. મહેમાન બધા આવી ગયા. તો આપણે જઈએ ઘરમાં, બધા બેઠા છે. તો ખાલી નજર નાખતા જઈએ એક વખત. તો મમ્મીને છે ઘરમાં, બધા મહેમાન આવ્યા છે બહાર. તો ગાઈસ, હવે મહેમાનો માટે ખાવાનું કાઢવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી, માસી, ફઈ, સોની બધા થાળી પોણા તૈયાર કરી રહ્યા છે. તો ચલો, અમે પછી તમને બધા મહેમાનો આપી છે તે બતાવીશું. તો મમ્મીને બધા જમવાનું કાઢી રહ્યા છે અને મહિમાબેન અંદર થાળીઓ ગોઠવી રહ્યા છે. પછી મહેમાનને બોલાવીને જમવા બેસાડવાના છે અમારે. ગાઈસ, મહેમાનો માટે જમવાનું કાઢી નીકાળશે. અમે હવે મહેમાનો બધા મહેમાનો જઈ રહ્યા છે. હા, તો અહીંયા થાળીઓ કાઢવાનું ચાલુ છે. તો ફ્રેન્ડ, અમારા મહેમાનો જમવા બેસી ગયા છે. તો તમે જોઈ, મહેમાનોને બૈરા ખાવાનું આલી રહેશે અમારો. ખાજો, શરમ ના આવે પાછો બધો તાન હું ખાઈ રહ્યા. હા, એટલે તો કહું તાન. તો ગાઈસ, મહેમાનોએ તો જમી લીધું, હવે અમારે જમવાનું બાકી છે. તમારે દ્રષ્ટિબેન ખાવા બેસી જશે. દ્રષ્ટિ, અમારે બધાને બાકી છે ઘરના, તો પછી જમી લઈએ અમે પણ. અહીંયા મોટા ભાઈ યુવરાજ, સુનિલ, સંજયબેન બધા જમવા બેસી ગયા. કેવું હવે ખાવાનું સારું ને સંજયભાઈ? હા, મેઠું બેઠું હશે તો કહેજો ભાઈ. બે મને ગાઈસ, અમારા બધા મિત્રો અને ભાઈઓ જમવા બેઠા છે અહીંયા. ભરતભાઈ, નિલેશભાઈ, અજયભાઈ, મનોભાઈ બચારા જમી લે, જમી લે. કોઈ લેવો લેવું લેવું તો કહેજો. ના, શરમ નહીં રહેવાની યાર. તો ગાઈસ, અહીંયા હવે ભાઈ રાવ બે છે ચાલુ જમવા. ચલો, આપણે પણ ખાઈ લઈએ હવે. ગાઈસ, તો બૈરા ખાવા બેસી ગયા છે, મલી, માસી, ભાભી, મમ્મી ને હું. તો ચલો, અમે ખાઈ લઈએ. આ બધા પાર્ટીઓ ખાઈ ખાઈને નીકળી બહાર. ચલો ગાઈસ, મેં ઓય બધા ખાઈ લીધું.
હા, ખાઈ લીધું બધું.
તો બધાએ ખાઈ લીધું છે જમવાનું બધા. આરે અંદર ડબ્બામાં લઈ લે.
અંદર સફાઈ થઈ રહી છે ઘરમાં બધી. ના ખાવ તો બેટા રાધે છો. બધા હવે કામ પાલવા માંડે છે. કચરા પોતા વાસણ કરવાનું ચાલુ થઈ જાય. વાંધો બા બા કઈ ના તમે ફ્રેન્ડ. હવે મમ્મીને થાળીઓ ભરી રહ્યા છે. બધાના ઘરે હાલવાની છે થાળીઓ. અમારા ભાઈઓના, માસીના બધાના ઘરે એક એક ઘરે થાળી પહોંચશે, કેમ કે તે જમવા તો આવે નહીં, એટલે અમારે તેમના ઘેર એક એક થાળી મોકલાવી પડે જમવા માટે. મહેમાનો એટલે મંગાવી છે ઠંડુ. રાસ મહેમાનો ઠંડુ કરવાનું ચાલુ છે. મમ્મીને હેપુ પીધી છે ઠંડુ બાટલી. Jay mataji ફ્રેન્ડ. હવે ચા પાણી ના ઠંડુ કરીને મહેમાનો જઈ રહ્યા છે ઘરે. ચલો ગાઈસ, આવજો આવજો. તો ગાઈસ, મહેમાનો જાય છે રિક્ષામાં. તો ગાઈસ, મહેમાન જઈ રહ્યા છે ઘરે. હવે મોટા ભાઈ મૂકવા જઈ રહ્યા છે. ગાઈસ, મોટા ભાઈને મૂકવા જઈ રહ્યા છે. આવજો બધાને. તો જતા રહ્યા મહેમાન ઘરે. ભલા ઊંઘવાની જ વાત જોઈ રહ્યો. ગાઈસ, બધા મહેમાનો હવે ઘરે જતા રહ્યા છે. હવે બધા ખાટલા ખરોડ થવા જશે ઊંઘવા માટે. જઈ જઈને ઊંઘી જાઓ હવે. સાચી વાત. તો ફ્રેન્ડ, હું અને ભાઈ બંને જઈ રહ્યા છીએ ગામમાં. જે આજે છોકરાઓને પડેકા વેચવાના છે. છે મરણ તિથિ છે, એટલે અમે જઈ રહ્યા છીએ પડેકા. ચોકલેટ વેચી રહી છે અમે દાદીની, અમારા બાની.
માકડા માકડા કરાય.
હા, છોકરાઓ બીજા આવશે હજી લેવા. બધા થોડા આવી ગયા છે. એન્ડ અમારા બાની ચોકલેટો અમે વેચીએ છીએ, તે લેવા માટે ઘણા બધા છોકરા આવે છે અને હેપ્પુ વેચે છે ચોકલેટ. હાલો બેટા, બધાને કેક આપો. હા, તો ગાઈસ, અમારે હેપ્પુ ચોકલેટ વેચી રહી છે. લઈ જાઓ કે તે લઈ જાઓ.
ચોકલેટ વેચે સોની લુગડા ધોતી ધોતી બાની ચોકલેટ ખાય હે. इधर इधर घूम रहे हैं, मोटे भाई समार रहे ડુંગળી. ગેલ ભાઈ બે હોય કન. અને મમ્મી મમ્મી બનાવી રહી છે ખોણ ગાય માટે. હવે આવું હે.
ગોળ
તો ગાઈસ, મમ્મી મંગાવી છે દારૂનો ગોળ ગાય માટે. બનાવી છે ખીચડી.
દાંતે લાગે પેનથી
મમ્મી ગાયને ખવડાવે છે દારૂનો ગોળ. મમ્મી ખવડાવે?
ના ખવડાવે થતો છે એ મોટો દાંતનો ગોળ પકડાય.
નશો થઈ જાય તો દૂધ ન પછી દારૂ ના આવે. તો મમ્મી દોઈ રહી છે ગાય. દોરી જવાય નહીં ને કે ભડકી ના. હા, તો ચલો આપણે જઈએ ઘરમાં. અહીંયા વિધુ, હેપુ અને રિધિ ત્રણ જણ રમી રહ્યા છે અને સપના બી લોટ બાંધી રહ્યા છે. તો આજે બનાવવાનું છે ડુંગળીનું શાક. અમુક પડે તો ડુંગળી. તો ચલો ગાઈસ, ડુંગળી બનાવવાનું ચાલુ છે. અલે તમે શું કરો છો? જેના ભૈયાને તેરી છે લે. આ તો વિધુ ગાઈસ, હેપુ લાવી છે ગલ્લથી. વાહ, શું હોય બુઆ? હમ તો ગાઈસ, હેપુ લાવી છે વેચી. હેપુ ચલા ગલ્લથી. તો ગાઈસ, સપના બી રોટલી બનાવી રહ્યા છે. તો ગાઈસ, કામ કરી કરીને આજે બધા થાકી ગયા છે, તો બધા ઊંઘી ગયા માંડ્યા. હેપુ, ગુડ નાઇટ. Jay mataji, જય સતી. સોને
ગુડ નાઇટ, Jay mataji.
જય સતીમાં.
નાઈટ, Jay mataji, જય સતીમાં.
જય માતા, જય સતીમાં. બોલ તો ખરી.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય સતીમાં.
જય સતી.